આ સૂચિત જંત્રી વધારો જે કરવામાં આવેલ છે તે ખરેખર અસહ્ય છે. જે ગવર્મેન્ટ દ્વારા ગયા વર્ષે જ ડબલ જંત્રીનો વધારો કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે કોઈ પણ સરકાર હોય તો એ સરકારનો હંમેશા જે કંઈ નીતિ વિષયક નિર્ણય લેવાતા હોય એમાં મુખ્ય આશય રોટી, કપડાં અને મકાનનો હોય છે. આમાં જે અસહ્ય જંત્રીનો વધારો કરવામાં આવ્યો છે એમાં ડિસ્ક્રિમિનેશન રહેલા છે. અમુક જગ્યાએ 10 ટકા, 10 ગણો જંત્રી વધારો, અમુક જગ્યાએ 15 ગણો જંત્રી વધારો. આ જે જંત્રી વધારો કરવામાં આવ્યો છે એમાં આખે આખા સમાજથી માંડીને આર્થિક પરિસ્થિતિનો જે ગેરલાભ થાય એવી પૂરતી શક્યતા છે. સામાન્ય સંજોગોમાં સામાન્ય નાનામાં નાનો વ્યક્તિ પોતાના પરિવાર સાથે એક જે આશા ધરાવતો હોય છે કે પોતાનું રહેણાંકનું મકાન હોય તો એ રહેણાંકનું મકાન નાનામાં નાનો વ્યક્તિ પણ લઈ શકે એ માટે ખરેખર યોગ્ય અને વ્યાજબી જંત્રી હોવી જોઈએ. જંત્રી વધારાનો અમારો જે બેઝિક રજૂઆત કરવાનો જે આશય છે એમાં આ જે ડિસ્ક્રિમિનેશન રહેલ છે એ ડિસ્ક્રિમિનેશન રદ થાય અને સરકાર આ સંદર્ભે યોગ્ય નિર્ણય લે એવો જ અમારો આજનો આ આવેદનપત્ર આપવા પાછળનો મુખ્ય આશય છે. આ સૂચિત જંત્રી વધારો જે કરવામાં આવેલ છે તે ખરેખર અસહ્ય છે. જે ગવર્મેન્ટ દ્વારા ગયા વર્ષે જ ડબલ જંત્રીનો વધારો કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે કોઈ પણ સરકાર હોય તો એ સરકારનો હંમેશા જે કંઈ નીતિ વિષયક નિર્ણય લેવાતા હોય એમાં મુખ્ય આશય રોટી, કપડાં અને મકાનનો હોય છે. આમાં જે અસહ્ય જંત્રીનો વધારો કરવામાં આવ્યો છે એમાં ડિસ્ક્રિમિનેશન રહેલા છે. અમુક જગ્યાએ 10 ટકા, 10 ગણો જંત્રી વધારો, અમુક જગ્યાએ 15 ગણો જંત્રી વધારો. આ જે જંત્રી વધારો કરવામાં આવ્યો છે એમાં આખે આખા સમાજથી માંડીને આર્થિક પરિસ્થિતિનો જે ગેરલાભ થાય એવી પૂરતી શક્યતા છે. સામાન્ય સંજોગોમાં સામાન્ય નાનામાં નાનો વ્યક્તિ પોતાના પરિવાર સાથે એક જે આશા ધરાવતો હોય છે કે પોતાનું રહેણાંકનું મકાન હોય તો એ રહેણાંકનું મકાન નાનામાં નાનો વ્યક્તિ પણ લઈ શકે એ માટે ખરેખર યોગ્ય અને વ્યાજબી જંત્રી હોવી જોઈએ. જંત્રી વધારાનો અમારો જે બેઝિક રજૂઆત કરવાનો જે આશય છે એમાં આ જે ડિસ્ક્રિમિનેશન રહેલ છે એ ડિસ્ક્રિમિનેશન રદ થાય અને સરકાર આ સંદર્ભે યોગ્ય નિર્ણય લે એવો જ અમારો આજનો આ આવેદનપત્ર આપવા પાછળનો મુખ્ય આશય છે.